टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ગુજરાતની રાજનીતિના મોટા સમાચાર આવી રહ્યા છે. એક બે દિવસની અંદર જ મંત્રીમંડળનું વિસ્તરણ થશે. આ મંત્રીમંડળનું કદ વર્તમાન મંત્રીમંડળ કરતા વધુ મોટું હશે, તેને લઈને આ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતની રાજનીતિના આ સૌથી મોટા સમાચાર, એક બે દિવસની અંદર જ એટલે કે દિવાળી પહેલા જ મંત્રીમંડળનું વિસ્તરણ થઈ જશે. જી હા, આ મંત્રીમંડળનું કદ વર્તમાન મંત્રીમંડળ કરતા વધુ મોટું હશે તેવું કહેવામાં આવી રહ્યું છે. સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે કે આ કદ મોટું હશે, ત્યારે જોવાનું રહેશે કે કયા મંત્રીઓ કપાય છે, કોને નવું સ્થાન આપવામાં આવે છે, કયો યુવા ચહેરો આ વખતે મંત્રી પદ પર આગળ આવે છે. ત્યારે ગુજરાતની રાજનીતિના આ સૌથી મોટા સમાચાર અને વધુ માહિતી મેળવીશું. ફોનલાઈન ઉપર સંવાદદાતા મલ્હાર જોડાયા છે. મલ્હાર, જે પ્રમાણે વિગત આવી રહી છે મંત્રીમંડળના વિસ્તરણની, એક બે દિવસની અંદર જ મંત્રીમંડળનું વિસ્તરણ થશે તેવી વાત જે સામે આવી રહી છે. કહેવામાં આવી રહ્યું છે કે વર્તમાન કરતા જે નવું મંત્રીમંડળનું કદ હશે તે મોટું હશે, એટલે સંભવિત છે કે અહીંયા ડેપ્યુટી સીએમનું સ્થાન પણ આ નવા મંત્રીમંડળમાં આપણને જોવા મળે.
ચોક્કસથી જે રીતે રાજ્યના મુખ્યમંત્રી પાર્ટીના એટલે ભારતીય જનતા પાર્ટીના નવા પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા અને સંગઠન મહામંત્રી રત્નાકરજી ગઈકાલે દિલ્હીનો પ્રવાસ ખેડ્યો હતો. દિલ્હીની અંદર તેઓ જે છે તે વડાપ્રધાન અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સાથે પણ બેઠક કરી હતી અને બેઠકની અંદર જે છે તે ગુજરાતના રાજકારણને લઈને જે છે તે ચર્ચા એટલે કે રોડ મેપને લઈને જે છે તૈયારીઓ જે છે તે કરવામાં આવી છે, જેને લઈને હવે ગુજરાતના રાજકારણમાં ગરમાવો આવી ગયો છે. મહત્વની વાત સામે એ પણ આવી રહી છે કે દિવાળી પહેલા જે છે તે મંત્રીમંડળમાં વિસ્તરણના એંધાણ જે છે તે વર્તાઈ રહ્યા છે. જો ભારતીય જનતા પાર્ટીને જો ગુજરાતની અંદર મંત્રીમંડળના ફેરફાર કરવા હોય તો તે દિવાળી પહેલા જે છે તે કરી શકે છે. ત્યારબાદ જે છે તે બિહાર અને ગુજરાતની અંદર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનો માહોલ જામશે, જેના કારણે જે છે તે મંત્રીમંડળનું વિસ્તરણ નહીં થઈ શકે. એના માટે પછી હવે છેક જાન્યુઆરી માસ સુધી જે છે તે રાહ જોવાનો વારો આવી શકે છે. એટલે કે જો સરકારને મંત્રીમંડળનું વિસ્તરણ કરવું હોય, એટલે કે ભારતીય જનતા પાર્ટીને મંત્રીમંડળનું વિસ્તરણ કરવું હોય તો આ આગામી 4 દિવસના ગાળામાં જે છે તે કરી શકે તે પ્રકારના એંધાણ અત્યારે જે છે તે વર્તાઈ રહ્યા છે. આ ઉપરાંત મહત્વની વાત સામે પણ આવી રહી છે કે મંત્રીમંડળનું કદ જે છે તે આ વખત કરતા જે છે તે મોટું જોવા મળી શકે છે. એટલે કે લગભગ 24 થી 25 મંત્રીઓનું જે છે તે મંત્રીમંડળ બની શકે તે પ્રકારની પણ વાત સામે આવી રહી છે. અત્યારના જો મંત્રીમંડળની વાત કરીએ તો લગભગ 14 થી 15 મંત્રીઓનું આ મંત્રીમંડળ છે. આમાંથી લગભગ જે છે તે 8 જેટલા મંત્રીઓને પડતા મુકાશે અને તેમના સ્થાને બીજા નવા જે છે તે 14થી 15 મંત્રીઓનો જે છે તે સમાવેશ પણ જે છે તે કરવામાં આવી શકે છે, એટલે કે નવા ચહેરાઓને તક મળી શકે તેમ છે. આ ઉપરાંત ગઈકાલે બેઠક થઈ અને મળતી માહિતી અનુસાર યુવા ચહેરાઓને વધુ તક મળે તે પ્રકારની પણ વાત સામે આવી છે. જે સામાજિક ક્ષેત્રે ખૂબ જ સારી કામગીરી કરતા હોય તેવા ચહેરાઓને જે તે નવી સરકાર જો બને, એટલે કે નવું મંત્રીમંડળ બને તો તેમાં તેઓને સ્થાન મળે તે પ્રકારની વાત સામે આવી રહી છે. પરંતુ મહત્વની વાત એ છે કે આગામી 4 દિવસની અંદર ગુજરાતના રાજકારણમાં એટલે કે મંત્રીમંડળમાં મોટા પાયે વિસ્તરણ થાય તે પ્રકારના અત્યારે જે છે તે એંધાણ જોવા મળી રહ્યા છે. જો આ 4 દિવસની અંદર ન થાય તો પછી સીધું જે છે તે જાન્યુઆરી માસની આસપાસ જે છે તે મંત્રીમંડળનું પણ વિતરણ થઈ શકે છે. પરંતુ આ 4 દિવસ જે છે તે દિવાળી પહેલાના તે ખૂબ જ મહત્વના છે, કારણ કે ગઈકાલે જે રીતે મેરેથોન બેઠક જે છે તે વડાપ્રધાનના નિવાસસ્થાને થઈ હતી, સમગ્ર મામલે જે છે તે ચર્ચા કરવામાં આવી હતી. મંત્રીમંડળની સાથે સાથે સંગઠનના પણ ફેરફારને લઈને પણ જે છે તે ચર્ચા કરવામાં આવી હતી, કારણ કે પ્રદેશ પ્રમુખ જે છે તે નવનિયુક્ત જગદીશ વિશ્વકર્માએ પોતાનો હોદ્દો જે છે તે સંભાળ્યો છે. એટલે ચોક્કસ સ્વાભાવિક છે કે સંગઠનની અંદર પણ મહામંત્રી હોય, મંત્રી હોય, હોદ્દેદારો હોય, આ તમામનું પણ જે છે તે ક્યાંક ને ક્યાંક ફેરબદલ થતી હોય છે. તેમાં પણ હવે નવા ચહેરાઓને સ્થાન આપવા માટેની પણ ગઈકાલે જે બેઠક વડાપ્રધાનના નિવાસસ્થાને થઈ હતી, એટલે કે આ મામલે પણ જે છે તે ચર્ચા કરવામાં આવી હતી.
બિલકુલ મલ્હાર, આ સાથે એક સવાલ એ પણ આવે છે કે ઘણા બધા મંત્રીઓના નામ એવા છે કે જે આ નવા મંત્રીમંડળ જે રચાશે તેમાં તેઓને સ્થાન નહીં આપવામાં આવે, જેમાં બચુ ખાબડનું નામ પણ ચર્ચામાં હતું, કનુ દેસાઈનું નામ પણ ચર્ચામાં હતું. અન્ય કયા નામો આપને લાગી રહ્યા છે? સૂત્રો પાસેથી શું વિગતો આવી રહી છે?
ચોક્કસ જો વાત કરીએ તો કેબિનેટ કક્ષાના મંત્રી, તો કેબિનેટ કક્ષાના મંત્રીની જો વાત કરીએ તો જાતિગત અને ઝોન પ્રમાણે એટલે કે વિસ્તાર પ્રમાણે પણ જે છે તે મંત્રીઓના કદ છીનવાઈ શકે તેમ છે. કેબિનેટ કક્ષાની જો વાત કરીએ તો બળવંતસિંહ રાજપૂત જાય તો તેમના સ્થાને જે છે તે સીજે ચાવડાનો જે છે સીધી એન્ટ્રી જે છે તે થઈ શકે છે. તો બીજી તરફ પણ રાઘવજી પટેલના સ્થાને જે છે તે અર્જુન મોઢવાડિયા જે છે તે સ્થાન લઈ શકે છે. એવી જ રીતે જે છે તે ભાનુબેન બાબરિયાનું પણ જે છે તે ક્યાંક ને ક્યાંક પત્તું જે છે તે કપાઈ શકે છે. એટલે કે જે રીતે ભારતીય જનતા પાર્ટી અને સરકાર દ્વારા જે રીતે રિપોર્ટ કાર્ડ તૈયાર કરવામાં આવે છે અને જે રિપોર્ટની અંદર મંત્રીઓની કામગીરી જે છે તે ક્યાંક ખામી હોય અથવા તો તેના કામોમાં ઉણપ થઈ ગઈ હોય અથવા તો તેમનું પરફોર્મન્સ સારું નથી તેવા મંત્રીઓને જે છે તે પડતા મૂકવામાં આવે તે પ્રકારની પણ વાત સામે આવી રહી છે. આ ઉપરાંત બચુ ખાબડ છે, ભીખુસિંહ પરમાર છે, મુકેશ પટેલ છે, કુંવરજી હળપતિ છે, આ પણ મંત્રીઓને જે છે તે પડતા મૂકવામાં આવી તે પ્રકારની પણ વાત સામે આવી રહી છે. એમાં જો બે મંત્રીઓની વાત કરીએ, ભીખુસિંહ અને બચુ ખાબડની, તો બંને ઉપર જે છે તે ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચારના આરોપો તેમના ઉપર લાગેલા છે, જેના કારણે તેઓને પણ જે છે તે પડતા મૂકવામાં આવે છે. સુરતની અંદર વધુ માત્રામાં જે છે તે મંત્રીઓનું પ્રભુત્વ હતું, એટલે કે ત્યાં આગળથી પણ કુંવરજી હળપતિ અને મુકેશ પટેલને જે છે તે પડતા મૂકવામાં આવે છે. તેમના સ્થાને નવા ચહેરાને પણ જે છે તે તક આપવામાં આવી શકે છે. એટલે કે કહી શકાય કે 7 થી 8 મંત્રીઓ જે છે તે પડતા જે છે તે મૂકવામાં આવી શકે છે. આ ઉપરાંત મુળુ બેરાની જો વાત કરીએ, જે પ્રવાસન મંત્રી છે, તેમને પણ જે છે તે પડતા મૂકવામાં આવે છે અને તેમના સ્થાને પણ અન્ય યુવા ચહેરાને જે છે તે તક, એટલે કે જામનગરથી જે છે તે યુવા ચહેરાને પણ જે છે સીધી રીતે તક મળી શકે તેમ છે. એટલે કે 7 થી 8 એવા મંત્રીઓ છે જેઓનો પરફોર્મન્સ બરોબર નથી અથવા તો ક્યાંક ને ક્યાંક કોક મંત્રી જે છે તે ભ્રષ્ટાચારમાં સપડાયેલા હોય તેવાને જે છે તે ભારતીય જનતા પાર્ટી અને સરકાર જે છે તે ઘર ભેગા કરીને તેમના સ્થાને નવા મંત્રીઓને તક આપશે.
બિલકુલ મલ્હાર, આભાર વિગતો બદલ. તો અહીંયા જે પ્રમાણે વિગતો આવી રહી છે, આવનારા 2 દિવસ એ ઘણા જ મહત્વના છે, કારણ કે આ 2 દિવસની અંદર નવા મંત્રીમંડળના વિસ્તરણની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. આ સાથે જ હવે ગ્રાફિક્સ માધ્યમથી પણ આપણે સમજવાનો પ્રયત્ન કરીએ કયા કયા મંત્રીપદના ચહેરાઓ હશે આ નવા મંત્રીમંડળના વિસ્તરણમાં, કોને સ્થાન મળશે, કોનું સ્થાન જશે, તે આપણે ગ્રાફિક્સ માધ્યમથી સમજીએ. હવે જોઈએ કોણ બની શકે છે મંત્રી. તો ઉત્તર ગુજરાતથી સીજે ચાવડા અને શંકર ચૌધરી, આ બંનેનું નામ અહીંયા સામે આવી રહ્યું છે. સાથે જ વાત કરીએ આગળ આ બે ચહેરા ઉત્તર ગુજરાતના, સાથે જ વાત કરીએ સ્વરૂપજી ઠાકોર અને અલ્પેશ ઠાકોરનું નામ પણ અત્યારે આગળ રેસમાં જોવા મળી રહ્યું છે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ, સંદીપ દેસાઈ છે, નરેશ પટેલ છે અને ગણપત વસાવા, આ ત્રણ નામ દક્ષિણ ગુજરાતથી સામે આવી રહ્યા છે જેઓને મંત્રીપદ મળી શકે તેમ છે. જીતુ વાઘાણી અને જયેશ રાદડિયાનું નામ પણ અત્યારે ચર્ચામાં જોવા મળી રહ્યું છે. સાથે જ અર્જુન મોઢવાડિયા, રીવાબા જાડેજા અને ડોક્ટર પ્રદ્યુમન વાજાનું નામ સૌરાષ્ટ્રથી હાલ ચર્ચામાં જોવા મળી રહ્યું છે. રમેશ કટારા, જયદ્રથસિંહ પરમાર અને મનીષા વકીલનું નામ મધ્ય ગુજરાતથી હાલ ચર્ચામાં જોવા મળી રહ્યું છે. ત્યારે કેવા આમાંથી કોને તક મળે છે કે કેમ તે જોવાનું રહેશે. હવે વાત કરીએ મંત્રીમંડળની, તો પાટીદારમાંથી 8 મંત્રી ખાસ કરીને બનશે કે કેમ તેને લઈને પણ સવાલો છે. કેબિનેટમાં 5 અને રાજ્યકક્ષાના 3, એવી રીતે ક્યાંક ગણિત બેસાડવાનો પ્રયત્ન થશે. કડવા પાટીદારના 2, એમાં પણ લેવા પાટીદારના 3, તેવી રીતનું પણ કેબિનેટમાં ગણિત બેસાડવાનો અહીંયા પ્રયત્ન કરવામાં આવશે. એટલે જ્ઞાતિગત સમીકરણો પણ અહીંયા ઘણો જ મોટો રોલ ભજવી જાય છે. સાથે જ વાત કરીએ આગળ રાજ્યકક્ષાના મંત્રીઓની કે તેમાં એક કડવા પટેલને અને 2 લેવા પટેલને સ્થાન આપવામાં આવી શકે છે. હવે એ ચહેરો કોણ હશે તેના પર આ થોડા દિવસોની અંદર મહોર લાગી શકે છે. ઓબીસીમાંથી 8 મંત્રી બની શકે છે તેવી સૂત્રો પાસેથી માહિતી છે, જેમાં 4 કેબિનેટ અને 4 રાજ્ય કક્ષાના મંત્રીને સ્થાન મળી શકે છે, જેમાં કોળી ઠાકોર અને ચૌધરી નાની જ્ઞાતિ, આ બે જ્ઞાતિનો અહીંયા સમાવેશ થાય છે. કોળી ઠાકોર, ચૌધરી નાની જ્ઞાતિની આપણે વાત કરીએ, રાજ્ય કક્ષાના 4 અને કેબિનેટ કક્ષાના 4 મંત્રી, એવી રીતે વિભાજન થઈ શકે છે. આદિવાસી સમાજમાંથી 5 મંત્રી બની શકે છે કેમ, તેને લઈને પણ સવાલ છે. જો આ ગણિત ખરેખર બેસે છે તો તેમાંથી 2 કેબિનેટ અને 3 રાજ્ય કક્ષાના મંત્રી આદિવાસી સમાજમાંથી હશે. સાથે દલિત સમાજમાંથી જો 2 મંત્રી બનવાની વાત હોય તો એમાં 1 કેબિનેટ અને 1 રાજ્ય કક્ષાનું, આ રીતે વિભાજન, આ રીતે ગણિત બેસાડવાની વાત અહીંયા સામે આવી રહી છે. ક્ષત્રિય સમાજમાંથી 2 મંત્રીને સ્થાન આપવાની વાત છે, જેમાં એક કેબિનેટમાં અને એક રાજ્ય કક્ષાના મંત્રીનો હવાલો સોંપવાની વાત અહીંયા સામે આવી રહી છે. તમામ જ્ઞાતિગત સમીકરણો અહીંયા ઘણો જ મહત્વનો ભાગ ભજવી જાય છે. ત્યારે હવે આ જે વિસ્તરણની વાત આવી રહી છે, આ વિસ્તરણમાં કેવી રીતે સ્થાન આપવામાં આવે છે, કેવી રીતનું ગણિત હશે તેની એક આપણે ઝલક અહીંયા જોવાનો પ્રયત્ન કર્યો. વણિક સમાજના સ્વતંત્ર પ્રભાર વણિક સમાજમાંથી સોંપવામાં આવે છે. બ્રાહ્મણ સમાજમાંથી 2 મંત્રી બની શકે છે તેવી પણ ક્યાંક વાત આપણે જોઈ રહ્યા છે, એવા પણ સમીકરણો ક્યાંક બનતા જોવા મળી રહ્યા છે. ત્યારે હાલનું જે મંત્રીમંડળ છે તેની અંદર 4 પાટીદાર છે અને 6 ઓબીસી નેતા છે. હાલના મંત્રીમંડળની આપણે વાત કરી રહ્યા છે અને આની પહેલા આપણે જોયું કે હવે સંભવિત નામો શું હોઈ શકે છે. અત્યારે તમને પ્રેઝન્ટ મંત્રીમંડળની વાત કરી રહ્યા છે. અત્યારે 3 આદિવાસી મંત્રીઓ છે અને એક બ્રાહ્મણ મંત્રીનો સમાવેશ થાય છે હાલના મંત્રીમંડળની અંદર. સાથે જ એક ક્ષત્રિય, એક દલિત અને એક વણિક સમાજમાંથી મંત્રીને સ્થાન આપવામાં આવ્યું છે અને આ જ પેટર્નને ક્યાંક આ વખતે ફોલો કરી શકાય છે. વધતા ઓછા પ્રમાણમાં સ્થાન અત્યારે જ્ઞાતિગત સમીકરણનું ગણિત બેસાડવાનો પ્રયત્ન થઈ શકે છે. ગઈકાલે પણ આપણે જોયું કે હાઈ લેવલની જે મિટિંગ મળી હતી, પીએમ મોદી સાથે ચર્ચાઓ પણ થઈ હતી, સીએમ અને તેઓની સાથે જ જગદીશ વિશ્વકર્માની બંધ બારણે બેઠક પણ ચાલી હતી. ત્યારે હવે જોવાનું રહેશે કોને આમાં સ્થાન મળે છે.